નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે dhoran 8નું જે dritiya satrant parixa 2025 શરૂ થવા જઈ રહી છે તે dritiya satrant parixa 2025ના gujarati વિષયનું જે બ્લુ પ્રિન્ટ પ્રમાણેનું મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. મિત્રો, આપણી આ ચેનલ ઉપર dhoran 8ના જે dritiya satrant parixa છે તેના દરેકે દરેક વિષયના બ્લુ પ્રિન્ટ પ્રમાણેના અધ્યયન નિષ્પત્તિ પ્રમાણેના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર જે છે તે મુકાઈ ચૂક્યા છે, તો જરૂરથી તે દરેકે દરેક વિષયના જે આઈએમપી પ્રશ્નપત્રો છે તેનો અભ્યાસ કરી લેજો. આ દરેક વિષયના આઈએમપી પ્રશ્નપત્રનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે, અથવા તો આપણા વોટ્સઅપ ગ્રુપમાં જોડાઈ જજો, જ્યાં તમને dhoran 8ના દરેકે દરેક વિષયના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને મોસ્ટ આઈએમપી અસાઇનમેન્ટ જે છે તેમના વિડીયો અને પીડીએફની લિંક મળી જશે. ચાલો દોસ્તો, તો શરૂ કરીએ dhoran 8 વિષય gujarati dritiya satrant parixa. કુલ એંસી ગુણનું પ્રશ્નપત્ર હોય છે અને સમય હોય છે ત્રણ કલાકનો. તો જોઈએ પ્રશ્ન નંબર એક, આપેલા ફકરાને આધારે નીચે આપેલા પ્રશ્નોના જવાબ લખો, જેના કુલ પાંચ માર્ક્સ છે. તો અહીંયા આપણને એક પેરેગ્રાફ આપવામાં આવેલો છે. આ પેરેગ્રાફને આપણે ધ્યાનપૂર્વક વાંચવાનો છે અને સમજવાનો છે. આ પેરેગ્રાફ વાંચ્યા પછી જોઈએ આપણે પ્રશ્ન નંબર એક. એમાં પહેલો સવાલ, રાજા રૂપસિંહ માટે આ ફકરામાં વપરાયેલા વિશેષણ શોધીને લખો. તો જવાબ આવશે લોકપ્રિય, પ્રજાવત્સલ, દયાળુ, તત્પર અને ચિંતિત. બીજું, વેશપલટો કરવો એટલે શું? તો પોતાની રાજકીય અથવા તો સામાજિક ઓળખ આપ્યા વગર સામાન્ય પ્રજાજન તરીકે સાધારણ રૂપ ધારણ કરવું. તે સામાન્ય રીતે પ્રજાની સ્થિતિને સમજવા, તેમનો દુઃખ દર્દ જાણવા અથવા તો શત્રુઓને ચકમો આપવા માટે કરી શકાય. ત્રીજો સવાલ, રાજા રૂપસિંહને પ્રજાના સુખની ચિંતા શા માટે થતી હતી? તો જવાબ આવશે રાજા રૂપસિંહ ખૂબ જ પ્રજાવત્સલ હતા અને તેમના મનમાં હંમેશા તેમની પ્રજાના કલ્યાણની ચિંતા રહેતી હતી. તેઓ ઈચ્છતા હતા કે તેમની પ્રજા સુખી અને સમૃદ્ધ રહે. ચોથો સવાલ, રાજા રૂપસિંહ વેશપલટો શા માટે કરતા હતા? તો જવાબ આવશે કે લોકોને રાજા પ્રત્યે કેવી લાગણી છે તે જાણવા માટે રાજા રૂપસિંહ વેશપલટો કરતા હતા. પાંચમો સવાલ, આપેલ ફકરામાંથી રૂઢિપ્રયોગ શોધીને લખો. તો હૈયું પીગળી જવું, મદદ કરવા તત્પર રહેવું, ચિંતા કર્યા કરવી, સતાવ્યા કરવું વગેરે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર બે, નીચે આપેલ કાવ્ય પંક્તિનું પદ્યમાંથી ગદ્યમાં લેખન કરો, જેના કુલ ચાર માર્ક છે. પહેલો સવાલ, જલાવી જાતને ધૂપ સુવાસિત બધું કરે. તો જવાબ આવશે કે ધૂપ પોતાની સળગાવીને સુગંધ ફેલાવે છે અને બધું સુગંધિત કરી દે છે. બીજો સવાલ, ઓ ઈશ્વર ભજીએ તને મોટું છે તુજ નામ. તો આ રીતે આવશે કે હે ઈશ્વર, અમે તમારું ભજન કરીએ છીએ, તમારું નામ સૌથી મહાન છે.
ત્રીજું, ભૂખ્યા કાજે ભોજન બનજો, તરસ્યાનું જળ થાજો. તો ભૂખ્યામાં દુનિયામાં ભૂખ્યા લોકો માટે ભોજન બનજો અને તરસ્યા લોકો માટે પાણી બની અને તેમની તરસ છીપાવજો. ચોથું, આભમાં ઝીણી ઝબૂકે વીજળી રે કે ઝીણા ઝરમર વરસે મેઘ. તો ચોમાસાની ઋતુમાં આકાશમાં ઝીણી ઝીણી વીજળી ઝબૂકી રહી છે અને ધીમી ધારે ઝરમર ઝરમર વરસાદના ટીપા વરસી રહ્યા છે. ત્યાર પછી મિત્રો, તમારા માટે ખાસ મહત્ત્વની જાહેરાત છે કે ધોરણ ત્રણથી આઠની જે દ્વિતીય સત્રાંત પરીક્ષા બે હજાર પચીસ છે તેના માટે ખાસ ઉપયોગી એવા મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર આપણે તૈયાર કરેલા છે અને રેડી ટુ પ્રિન્ટ ફોર્મની અંદર આ પ્રશ્નપત્ર અને પ્રશ્નપત્રનું સોલ્યુશન જે છે તેની પીડીએફ તમને મળી જવાની છે. માત્ર ને માત્ર વીસ રૂપિયા તેની પ્રાઇસ છે. અને સાથે સાથે આપણે અસાઇનમેન્ટ પણ તૈયાર કરેલા છે દ્વિતીય પરીક્ષા બે હજાર પચીસ માટેની તૈયારી માટેના. તો આ જે અસાઇનમેન્ટ છે એ દરેકે દરેક વિષયના રેડી ટુ પ્રિન્ટ અસાઇનમેન્ટ તમને સોલ્યુશન સાથેની પીડીએફ ઉપલબ્ધ છે, જેની કિંમત માત્ર ને માત્ર ચાલીસ રૂપિયા છે. અને સાથે સાથે જો તમે તમારી શાળા, ક્લાસીસ કે સંસ્થાના નામના લોગો સાથે જો પ્રશ્નપત્ર મેળવવા માંગતા હોય, બરાબર, આ મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર જે આપણે તૈયાર કરેલા છે વિદ્યાર્થીઓની પ્રેક્ટિસ માટે, તો એ પણ તમે મંગાવી શકો છો, જેની કિંમત પણ માત્ર વીસ રૂપિયા છે. અને આ દરેકે દરેક પ્રશ્નપત્ર કે અસાઇનમેન્ટ જે છે એ મેળવવા માટે અહીંયા તમને નંબર આપેલો છે. આ નંબર ઉપર ફોન કરી અને તમે તમારા વોટ્સઅપ નંબર ઉપર આ જે પીડીએફ છે તે મેળવી શકો છો. તો વિદ્યાર્થીઓની પરીક્ષાની તૈયારી માટે ખૂબ જ ઉપયોગી સાબિત થાય તેવું આપણે આ મટીરિયલ તૈયાર કરેલું છે. તો દરેક વાલીઓ, વિદ્યાર્થીઓ અને શિક્ષક મિત્રોએ અવશ્ય આ જે પીડીએફ છે મેળવી અને દ્વિતીય સત્રાંત પરીક્ષાની તૈયારી શરૂ કરી દેજો. ચાલો, ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર ત્રણ અ. નીચેના પ્રશ્નોના એક વાક્યમાં જવાબ લખો, જેના કુલ પાંચ માર્ક છે. પહેલો સવાલ, ઇન્દ્રનું ઇન્દ્રાસન ડોલાવનારો સંકલ્પ કયો હતો? તો જવાબ આવશે લેખકનો ચા ન પીવાનો સંકલ્પ ઇન્દ્રનું ઇન્દ્રાસન ડોલાવનારો હતો. બીજો સવાલ, વલ્લભભાઈનો જીવન મંત્ર શો હતો? તો સાદું જીવન અને ઉચ્ચ વિચાર. ત્રીજો સવાલ, અંજન સાકર શામાંથી શોધતો હતો? તો અંજન કોલસામાંથી સાકર શોધતો હતો. ચોથો સવાલ, પાર્વતી બહેન ગુણિયલ વહુને કોના પુણ્યનું બળ ગણાવે છે? તો જવાબ આવશે કે દાદાજીના પુણ્યનું બળ ગણાવે છે. પાંચમો સવાલ, બહેનનો પત્ર પાઠના લેખકનું નામ લખો. તો મણિલાલ હ પટેલ. ત્યાર પછી બ, નીચે આપેલા પ્રશ્નોના એક વાક્યમાં જવાબ લખો, જેના કુલ ચાર માર્ક છે. પહેલો સવાલ, કવિ કોને મરજાદી કહે છે? તો જવાબ આવશે કે કવિ ઉંબરાને મરજાદી કહે છે. ત્યાર પછી બીજો સવાલ, સંતાનોને વળાવવા કોણ ગયું? તો જવાબ આવશે સંતાનોને વળાવવા બા ગયા. ત્રીજું, શ્રી કૃષ્ણે ઉલાળીને સુદામા પાસેથી શું લઈ લીધું? તો જવાબ આવશે કે શ્રી કૃષ્ણે ઉલાળીને સુદામા પાસેથી તુંબી પાત્ર લઈ લીધું. ચોથું, કવિ શેને શેને રળિયાત કરવાનું કહે છે? તો કવિ ઘર, નગર અને સમગ્ર વિશ્વને રળિયાત કરવાનું કહે છે. પ્રશ્ન નંબર ચાર અ, નીચે આપેલા પ્રશ્નોના ટૂંકમાં જવાબ લખો, જેના કુલ છ માર્ક છે. પહેલો સવાલ, લેખિકા જેને કર્તવ્ય ભાવના કહે છે એ પ્રીતિને મન શું છે, શા માટે?
તો દર્શના એટલે કે લેખિકા જેને કર્તવ્ય ભાવના કહે છે, પ્રીતિને મન શ્રીમંતાઈ છે, કારણ કે સાચી શ્રીમંતાઈ સંસ્કારની શ્રીમંતાઈ છે. બીજો સવાલ, નિખિલ રાયને અંજનની કેવી પ્રવૃત્તિઓ ગમતી નથી? તો અંજન એક દિવસ બારીના કાચ ભાંગે છે તો બીજા દિવસે બાટલી તોડે છે. આજે શાહી ઢોળી અને કપડાં બગાડ્યા અને આખા ઘરમાં ડાઘા પાડ્યા. નિખિલ રાયને અંજનની આ બધી પ્રવૃત્તિઓ ગમતી નથી. ત્રીજો સવાલ, બાબુ સાથે મનુએ ત્રણ કેળા કેવી રીતે વહેંચીને ખાધા? તો મનુએ સૌથી પહેલાં એક કેળું પોતે ખાધું, પછી બાકીના બે કેળામાંથી એક બાબુને આપ્યું અને બીજું પોતે ખાધું. આ રીતે બાબુની સાથે મનુએ ત્રણ કેળા વહેંચીને ખાધા. બ નીચે આપેલા પ્રશ્નોના ટૂંકમાં જવાબ લખો, જેના કુલ છ માર્ક્સ છે. પહેલો સવાલ, લીલા અને સૂકા પાનના દ્રષ્ટાંતથી કવિયત્રી કયો ભાવ પ્રગટ કરે છે? તો જવાબ આવશે કે લીલા અને સૂકા પાનના દ્રષ્ટાંતથી કવિયત્રી એ ભાવ પ્રગટ કરે છે કે જેમ સૂકા પાનના ખરખર અવાજથી આખું વન ગાજી ઉઠે છે, પણ લીલા પાન શાંત હોય છે, એમ અધૂરપવાળી વ્યક્તિ બહારથી સારો દેખાવાનો પ્રયત્ન કરતી હોય છે, પણ હકીકતમાં તો એ પોતાની અધૂરપ ઢાંકવા માટે પ્રયત્ન કરે છે, જ્યારે બહારથી શાંત દેખાતા માણસો ગુણવાન હોય છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર બે, દુઃખો વિશે કવિ શું કહે છે? તો કવિ કહે છે કે દર વખતે દુઃખો આવી પડે તો તેનાથી આપણે શું કામ હારી જવું? આપણે હિંમતથી દુઃખોને જ પરાજિત કરવાની શરૂઆત કરવી જોઈએ. ત્રીજો સવાલ, તમને કેવો મિત્ર ગમે, શા માટે? તો જેનામાં પ્રેમ, વફાદારી, પ્રામાણિકતા, શિક્ષણ પ્રત્યે રુચિ, ખાનદાની જેવા ઉમદા ગુણો હોય એવો મિત્ર મને ગમે. એવો મિત્ર જ હંમેશા મૈત્રી નિભાવી શકે છે અને સુખ દુઃખમાં આપણી સાથે રહે છે. એ ક્યારેય દગો દેશે નહીં અને ભણવામાં પણ આપણને સારો સાથ આપશે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર પાંચ, નીચે આપેલા પ્રશ્નોના વિગતે જવાબ લખો, જેના કુલ નવ માર્ક્સ છે. પહેલો સવાલ, ઘરમાં તમે એકલા સૂતા છો અને એક ચોર ઘરમાં ઘૂસી આવે તો તમે શું કરશો? જોઈએ ઉત્તર, મારા ઘરમાં હું એકલી સૂતી હોઉં અને ધીરેથી એક ચોર ઘરમાં ઘૂસી આવે તો હું ઘસઘસાટ ઊંઘી રહી રહીશું એવો ડોળ કરીશ. પછી ચોર ચોરી કરવામાં મશગુલ હશે ત્યારે હળવેકથી હું રસોડામાં જઈશ, લાકડી ઉપાડી ચોર પગલે પાછી આવીશ અને પાછળથી તેના માથા ઉપર જોરથી લાકડી ફટકારીશ. ત્યાર પછી દોડીને બહાર આવી જઈશ અને ચોર ચોરની બૂમો પાડીશ. બીજો સવાલ, શ્રી કૃષ્ણના વૈભવનું વર્ણન કરો. તો શ્રી કૃષ્ણ દ્વારિકા નગરીના રાજા છે. તેઓ રાજમહેલમાં હિંડોળા ખાટ ઉપર સૂતા છે. તેમને આઠ પટરાણીઓ છે. એ પટરાણા પટરાણીઓ તેમની વિવિધ પ્રકારે સેવા કરે છે. ત્યાં જાત જાતના વાજિંત્રો વાગે છે. વાજિંત્રો વાજિંત્રોના તાલે અન્ય મુગ્ધા બાલકિશોરી, શ્યામછબીલી, હંસગામિની, ગજગામિની, મૃગનયની રાણીઓ નાચગાન કરી અને શ્રી કૃષ્ણને રીઝવે છે. ત્રીજો સવાલ, કોઈ એક હાઈકુનો ભાવાર્થ સ્પષ્ટ કરો. તો પહેલા હાઈકુમાં કવિ પોપટને વૃક્ષની સૂકી ડાળ ઉપર બેઠેલો જુએ છે ત્યારે તેમને લાગે છે કે વૃક્ષ લીલા પાનથી છવાઈ ગયું છે. આ હાઈકુનો ભાવાર્થ એ છે કે પાનખર ઋતુની જેમ માણસના જીવનમાં પણ ક્યારેક દુઃખના દિવસો આવે છે અને શૂન્ય અવકાશ સર્જાઈ જાય છે, પણ ક્યારેક જીવનમાં જરૂર વસંત ઋતુ ખીલશે અને સુખ આવશે.
ચોથો સવાલ, નવા વર્ષે લીધેલા સંકલ્પો ટકી રહે છે ખરા, શા માટે? તો જવાબ આવશે કે નવા વર્ષે લીધેલા સંકલ્પો ટકી રહેતા નથી, કારણ કે બેસતા વર્ષના દિવસે લોકો ઉત્સાહમાં આવી અને સંકલ્પો કરે છે, પણ એ શબ્દ રચના હરીફાઈના અડધા ભરેલા વ્યૂહની જેમ એમને એમ પડ્યા રહે છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર છ. એમાં પેલું, તમારા જન્મદિવસની ઉજવણી માટે આમંત્રણ આપતો એસએમએસ તમારા મિત્રને લખો, જેના કુલ પાંચ માર્ક છે. તો પ્રિય ઈશા, હું આનંદિત છું કે આ વર્ષે મારો જન્મદિવસ વિશેષ રીતે ઉજવવા જઈ રહ્યો છું અને આ ખુશી તમારા સાથે વહેંચવા ઈચ્છું છું. તમે મારા માટે ખાસ છો અને તમારા વિના અજુણી ઉજવણી અધૂરી લાગશે, એ કારણે હું તમને હૃદયપૂર્વક આમંત્રિત કરું છું. તારીખ છે આઠ ચાર બે હજાર પચીસ, સમય છે સાંજે છ કલાકે અને સ્થળ છે રિયો કાર્નિવાલ. આ અવસરને યાદગાર બનાવવા માટે તમારા આગમનની આતુરતા સાથે રાહ જોઈશ. કૃપા કરીને તમારી હાજરી ચોક્કસ આપજો. મનસ્વી. ચાલો, ત્યાર પછી છે તેના અથવામાં સવાલ કે ભાઈ, તમે મોબાઈલથી સાંભળેલી કે વાંચેલી કોઈ પણ એક ટૂચકો લખો. તો બે મિત્રો વાત કરી રહ્યા હતા. મિત્ર એક, તારી પત્ની ખૂબ જ સુંદર છે, તું તેને કેવી રીતે ખુશ રાખે છે? તો મિત્ર બે, હું ખૂબ જ સરળ છું, હું ફક્ત તેને કહું છું કે તે દુનિયાની સૌથી સુંદર સ્ત્રી છે અને બાકીના બધા ખોટા છે. તો મિત્ર એક કહે, અને તે શું કહે છે? તો મિત્ર બે કહે, તે કંઈ બોલતી નથી, તે ફક્ત મારા માથા ઉપર ચપ્પલ ફેંકે છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર સાત. નીચે આપેલા પ્રશ્નોનો સવિસ્તાર જવાબ લખો, જેના કુલ પાંચ માર્ક છે. પહેલો સવાલ, તમે મુલાકાત લીધેલ કોઈ એક સંસ્થા વિશે વિગતે લખો. તો મેં ઉનાળાની રજાઓમાં ગુજરાત વિદ્યાપીઠની મુલાકાત લીધી હતી. ગુજરાત વિદ્યાપીઠ એ ગુજરાત રાજ્યના મહેસાણા શહેરમાં સ્થિત એક ખાનગી યુનિવર્સિટી છે. તે ઓગણીસો છેતાલીસમાં મહાત્મા ગાંધી અને તેમના અનુયાયીઓ દ્વારા સ્થાપિત કરવામાં આવી હતી. યુનિવર્સિટી ગાંધીવાદી વિચારો અને શિક્ષણને પ્રોત્સાહન આપવા માટે પ્રતિબદ્ધ છે. ગુજરાત વિધાન વિદ્યાપીઠ વિવિધ ક્ષેત્રોમાં સ્નાતક અને અનુસ્નાતક ડિગ્રી પ્રદાન કરે છે, જેમાં ગાંધીવાદી અભ્યાસ, ગ્રામીણ વિકાસ, શિક્ષણ, સામાજિક કાર્ય, કળા અને વિજ્ઞાનનો સમાવેશ થાય છે. યુનિવર્સિટીમાં એક સમૃદ્ધ પુસ્તકાલય, એક સંગ્રહાલય અને અનેક સંશોધન કેન્દ્રો પણ છે. ગુજરાત વિદ્યાપીઠ ભારત અને વિશ્વભરના વિદ્યાર્થીઓને આકર્ષે છે. યુનિવર્સિટી તેના શૈક્ષણિક શ્રેષ્ઠતા, તેના સુંદર કેમ્પસ અને તેના મજબૂત સમુદાય ભાવના માટે જાણીતા છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર આઠ. નીચે આપેલા કોઈ પણ એક વિષય ઉપર નિબંધ લખો, જેના કુલ આઠ માર્ક છે. તો પહેલો નિબંધ આપણે અહીંયા દર્શાવેલો છે, અખંડ ભારતના શિલ્પી સરદાર વલ્લભભાઈ પટેલ. તો મારા પ્રિય નેતા ભારતના લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલ છે. સરદાર વલ્લભભાઈ પટેલનો જન્મ એકત્રીસ ઓક્ટોબર અઢારસો ને પંચોતેરના દિવસે નડિયાદમાં થયો હતો. તેમના પિતાનું નામ ઝવેરભાઈ અને માતાનું નામ લાડબાઈ હતું. તેમના પિતા કરમસદમાં એક સામાન્ય ખેડૂત હતા. સરદાર વલ્લભભાઈ પટેલે પ્રાથમિક શિક્ષણ કરમસદમાં લીધું અને મેટ્રિકની પરીક્ષા પાસ કર્યા પછી તેઓ ઇંગ્લેન્ડ ભણવા ગયા અને બેરિસ્ટર બન્યા અને ભારત આવી તેમણે વકીલાત શરૂ કરી.
તો આ રીતે આ જે સરદાર વલ્લભભાઈ પટેલ નિબંધ જે છે તે અહીંયા આપણને આપેલો છે, તે તમે જોઈ શકો છો, વાંચી શકો છો. વિડીયો સ્ટોપ કરી પોઝ કરીને પણ એનો અભ્યાસ કરી શકો છો અથવા તો સમગ્ર સોલ્યુશનની પીડીએફ પણ તમે મેળવી શકો છો. ચાલો, ત્યાર પછી બીજો નિબંધ છે ઉનાળાની બપોર. તો શિયાળાની સવાર આપણને તાજગી આપે છે, તો ઉનાળાનો બપોર આપણને તાપથી અકળાવી મૂકે છે. તો આવો જ આ ઉનાળા વિશેનો જે નિબંધ છે, સરસ મજાનો નિબંધ અહીંયા તમે જોઈ શકો છો, આપણે અહીંયા લખેલો છે. ત્યાર પછી ત્રીજો નિબંધ છે તેના અથવામાં માતૃભાષાનું મહત્વ. તો ત્રણે ત્રણ નિબંધો જે છે તે ખૂબ જ સરસ રીતે આપણે અહીંયા તમારી સમક્ષ રજૂ કરેલા છે. અહીંયા તમે જોઈ શકો છો, તેનો અભ્યાસ કરી શકો છો. વિડીયોને પોઝ કરી સ્ટોપ કરીને પણ તમે આ નિબંધનો અભ્યાસ કરી શકો છો અથવા તો સમગ્ર સોલ્યુશનની પીડીએફ પણ મેળવી શકો છો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર નવ, નીચે આપેલ બિલ આધારિત પ્રશ્નોના જવાબ લખો, જેના કુલ પાંચ માર્ક્સ છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણને બિલ આપવામાં આવેલું છે, બરાબર? તો આ બિલ જે છે એની નોંધ છે કે ભાઈ રૂપિયા સોના છોડની ખરીદી પર બે કિલો ખાતર નિઃશુલ્ક મળશે. અમારે ત્યાં તમામ પ્રકારની ઔષધિ જેવી કે સરગવો, કુંવારપાઠું, લીમડો, તુલસી મળશે. માલિક છે મનોજભાઈ રમણભાઈ, આસોપાલવ સોસાયટી પાછળ, વડોદરા. એના પ્રશ્નો આપેલા છે. એમાં પહેલો સવાલ, કરણભાઈને કેમ મફતમાં ખાતર નહીં મળ્યું હોય? તો કરણભાઈ એક હજાર કરતાં ઓછી રકમની વસ્તુ ખરીદી એટલે ખાતર નહીં મળ્યું હોય. બીજો સવાલ, નિઃશુલ્ક એટલે શું? તો કોઈ પણ પ્રકારની રકમ વસૂલ કર્યા વગર વસ્તુ આપવી એટલે નિઃશુલ્ક. મનોજભાઈની નર્સરી કેટલા દાયકાથી કાર્યરત છે? તો મનોજભાઈની નર્સરી દોઢ દાયકાથી કાર્યરત છે. ચોથો સવાલ, કરણભાઈએ મનોજભાઈની નર્સરીમાંથી કઈ ઔષધિ ખરીદી? તો કરણભાઈએ મનોજભાઈની નર્સરીમાંથી સરગવો ઔષધિ ખરીદી. કરણભાઈએ કયા માસમાં છોડની ખરીદી કરી? તો કરણભાઈએ જૂન માસમાં છોડની ખરીદી કરી. ત્યાર પછી છે પ્રશ્ન નંબર દસ, માંગ્યા મુજબ જવાબ લખો, જેના કુલ આઠ માર્ક છે. એમાં પહેલો સવાલ, નીચેના શબ્દની સાચી જોડણી લખો. તો પ્રતિદિન આ રીતે લખીશું. બીજું, નીચે આપેલા શબ્દ સમૂહ માટે એક શબ્દ લખો. તો રસ વગરનું, તો નીરસ આપણે આ રીતે લખીશું. ત્રીજું, નીચે આપેલા શબ્દનો સમાનાર્થી શબ્દ લખો. રળિયાત, તો સુંદર આપણે આ રીતે લખીશું. શબ્દકોશના ક્રમ મુજબ ત્રીજા ક્રમે કયો શબ્દ આવે? તો વસ્તી આ પ્રમાણે લખીશું. ત્યાર પછી છે નીચે આપેલા શબ્દમાંથી તત્સમ શબ્દ લખો. તો સૂર્ય. ત્યાર પછી છઠ્ઠું, નીચે આપેલા શબ્દમાંથી તદ્ભવ શબ્દ લખો. તો આવશે સૂરજ. સાતમું, દીન શબ્દનો સાચો અર્થ શોધો. તો દીન, દીન એટલે કે ગરીબ. ત્યાર પછી છે આઠમું, નીચેના શબ્દોના વિરુદ્ધાર્થી શબ્દ લખો. મિલન, મિલનનો વિરુદ્ધાર્થી શબ્દ થશે વિરહ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર અગિયાર, માંગ્યા મુજબ જવાબ લખો, જેના કુલ દસ માર્ક્સ છે. એમાં પહેલું, નીચેનામાંથી દ્વંદ્વ સમાસ ઓળખીને લખો. તો ઝાડ ઉપર દસ બાર પંખી બેઠા હતા. તો અહીંયા દ્વંદ્વ સમાસ થશે દસ બાર. બીજું, નીચેનામાંથી દ્વિગુ સમાસ ઓળખીને લખો. તો નવરાત્રિ. ત્રીજું, નીચેના શબ્દમાંથી સામાસિક શબ્દ શોધીને લખો. તો અહીંયા આવશે પરિસ્થિતિ. ચોથું, નીચેના શબ્દમાંથી દ્વિરુક્ત શબ્દ શોધીને લખો. તો આવક જાવક.
પાંચમું, નીચેના શબ્દમાંથી રવાનુકારી શબ્દ શોધીને લખો, તો બુડબુડ. છઠ્ઠું, નીચે આપેલા રૂઢિપ્રયોગનો અર્થ લખો. રાતાચોળ થઈ જવું એટલે કે ખૂબ ગુસ્સે થઈ જવું. સાતમું, નીચે આપેલ કહેવતનો અર્થ લખો. માતે માં બીજા બધા વગડાના વા. તો અહીંયા આવશે કે માના પ્રેમ આગળ કોઈનો પ્રેમ ના આવી શકે. આઠમું, નીચે આપેલા વાક્યનો પ્રકાર લખો. સૂર્ય પૂર્વ દિશામાં ઉગે છે, તો સાદું વાક્ય. નવમું, નીચે આપેલા સંયોજકોનો ઉપયોગ કરી સંયુક્ત વાક્ય લખો. પણ, તો મેં મહેનત કરી પણ સફળતા ના મળી. દસમું, નીચે આપેલ વાક્યનો પ્રકાર લખો કે જો મહેનત કરશો તો પરીક્ષામાં પાસ થશો, તો આ સંકુલ વાક્ય છે. મિત્રો, અહીંયા આપણે આજે dhoran 8નું gujarati વિષયનું દ્વિતીય સત્રાંત પરીક્ષા 2025નો આજે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે તે પૂર્ણ કરીએ છીએ. આપણે આ ચેનલ ઉપર dhoran 8ના દરેકે દરેક વિષયના જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે તે મુકાઈ ચૂક્યા છે, સાથે સાથે અસાઇનમેન્ટ પણ મુકાઈ ચૂક્યા છે. તો આ પ્રશ્નપત્ર અને અસાઇનમેન્ટ જે છે તે તમારી પરીક્ષાની તૈયારી માટે તમને ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય આ જે દ્વિતીય સત્રાંત પરીક્ષા 2025 છે તેના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે તેનો અભ્યાસ કરી લેવો. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં.